જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું રવિ કૃષિ મહોત્સવ 2024ની. તો પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ રાજ્યના દરેક જિલ્લાના પ્રત્યેક તાલુકા મથકે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેડૂત તાલીમ કેન્દ્ર છોટાઉદેપુર ખાતે તાલુકા કક્ષાના 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતાનું માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા છોટાઉદેપુર તાલુકાના ખેડૂત તાલીમ કેન્દ્ર છોટાઉદેપુર ખાતે ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે 2 દિવસીય તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રવિ કૃષિ મહોત્સવમાં વિવિધ 20 સ્ટોલ દ્વારા બેન્કિંગ, રસાયણ વિનાની દવાઓ, પશુપાલન વિભાગ, પ્રાકૃતિક કૃષિની ઉપયોગિતાનું પ્રદર્શન યોજાયું હતું. કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે ખેડૂતોને ખેતીવાડીના વિવિધ યોજનાઓની સહાયના મંજૂરી પત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં ખૂબ જ ઊંડાણપૂર્વક ઉદાહરણો સાથે ખેડૂત મિત્રોને માર્ગદર્શન આપ્યું હતું. જબુગામ આણંદ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિક ડૉક્ટર એમ.આર. ડાભીએ પ્રાકૃતિક કૃષિ, બાગાયતી અને ખેતી પાકોમાં પાક સંરક્ષણ અંગે વક્તવ્ય અને ડૉક્ટર રંગનાથ સ્વામીએ પ્રાકૃતિક ખેતીમાં ખર્ચ ઘટાડવા માટે ઇનપુટના કાર્યક્ષમ ઉપયોગ અને પ્રાકૃતિક ખેતી દ્વારા ઓર્ગેનિક કાર્બનના વધારા અંગેની માહિતી પૂરી પાડી હતી. રવિ કૃષિ મહોત્સવના શુભારંભ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રીમતી શર્મિલાબેન રાઠવા, આરોગ્ય સમિતિના chairman Gumanbhai Rathva, Chhota Udepur APMC chairman Mukeshbhai Patel, GRD commander Lilaben, જિલ્લા ખેતીવાડી અધિકારી BS Panchal, મદદનીશ ખેતી નિયામક વિરાટભાઈ દરજી, મામલતદાર છોટાઉદેપુરના તાલુકા વિકાસ અધિકારી પૂનમબેન ડામોર અને મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે મહાનુભાવોએ સ્થળ ઉપર લગાવવામાં આવેલ પ્રદર્શન સ્ટોલોની મુલાકાત લીધી હતી.
રાજ્ય સરકાર આયોજિત રવિ કૃષિ મહોત્સવ આજે સમગ્ર રાજ્યમાં ઉજવાઈ રહ્યો છે. એના ભાગરૂપે છોટાઉદેપુર ખાતે પણ ખેડૂત તાલીમ ભવન ખાતે આ રવિ કૃષિ મહોત્સવનું આજે સુંદર મજાનું આયોજન થયું. ખૂબ સારી સંખ્યામાં ખેડૂત મિત્રોએ હાજરી આપી. અધિકારીશ્રીઓએ ખૂબ સારું આયોજન કર્યું હતું. આનંદ કૃષિ યુનિવર્સિટી જબુગામ ખાતેના બે વૈજ્ઞાનિક ડૉક્ટરશ્રીઓ પણ એમાં હાજરી આપીને સુંદર મજાનું માર્ગદર્શન આપ્યું. વિભાગ દ્વારા વિવિધ પ્રકારના સ્ટોલના માધ્યમથી ઉત્પાદિત વસ્તુઓ પણ બતાવવામાં આવી. દવાઓ, બિયારણ અને એ લગત કૃષિ લગત તમામ પ્રકારની માહિતી સ્ટોલના માધ્યમથી પણ આપવામાં આવી. પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા આ જિલ્લાના જે લગભગ 25-30 હજાર ઉપરાંતના ખેડૂતો છે, તે પૈકીના સારા એવા ખેડૂતોએ અહીંયા હાજરી આપી. તેઓ પોતે પણ ઉપસ્થિત બીજા ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી વિશે સુંદર મજાની માહિતી આપી. રાજ્ય સરકાર અને ખાસ કરીને આપણા ગવર્નર સાહેબ આચાર્ય દેવવ્રતજી જ્યારે પ્રાકૃતિક ખેતી માટે ખૂબ રસ લઈ રહ્યા છે, તેમની પણ અહીંયા ચર્ચાઓ કરવામાં આવી. એકંદરે છોટાઉદેપુર ખાતે આજે આ કૃષિ મેળો ખેડૂતોના જ્ઞાનમાં વધારો કરનારો, સહાયોની માહિતીઓ વધારનારો બની રહેશે એવી મને આશા છે.
દરેક વાહનના અને દરેક કંપનીના સૌથી સસ્તા અને સારા ટાયર મેળવવા માટેનું એકમાત્ર સ્થળ એટલે એપેક્સ ટ્રેડર્સ. સફર તમારો, સાથ અમારો. સરનામું છે સિલ્વર સ્પૂન હોટેલની સામે, હાઈવે રોડ, છોટાઉદેપુર.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.